જૈન પર્યુષણ નિમિત્તે દિશા શાહે ત્રીસ દિવસ ઉપવાસ કરીને પારણા કર્યા હતા. સૌ લોકોએ વધામણી કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
શું નામ છે?
મારું નામ દિશા શીતલભાઈ શાહ છે. મારી એજ ટ્વેન્ટી યર્સ છે અને મેં થર્ટી ડેઝના ફાસ્ટ કર્યા હતા, જેનું નામ માસ ખમણ છે અને આજે તેનો પારણો છે. તો બેઝિકલી આ થર્ટી ડેઝના ફાસ્ટમાં એવી રીતે હોય કે અમને ખાલી ઉકાળેલા પાણી પર રહેવાનું હોય અને ધરમ ધ્યાન કરવાનું હોય અને પારણાના દિવસે અમને મગનું પાણી છે, સાકરનું પાણી છે, ગોળનું પાણી છે, એનાથી પારણો કરાવવામાં આવે છે. ઉપવાસ કરવાથી ઘણા બધા ફાયદા છે. એક તો ધર્મ તરફ બી આપણે આગળ વધીએ છીએ અને બીજી વસ્તુ, અગર આ જ વસ્તુ તમે સાયન્ટિફિક રીતે બી જોવા જાઓ તો શરીર માટે બી બહુ જ સારી છે કે તમારું જે પાચન ક્રિયા છે ને એ બધી વસ્તુ છે એ બહુ સારી થાય છે અને એનાથી આપણું સિસ્ટમ બી, બોડી સિસ્ટમ બી બહુ સારી રીતે રહે છે. એટલે ઉપવાસ કરવા બહુ જરૂરી છે અને ધાર્મિક વેમાં બી બહુ સારા છે. આપણા ઉપવાસમાં એવી રીતે હોય કે અમને ખાલી ઉકાળેલું પાણી પીવાનું હોય અને અત્યારે અમારો રચના પૂજ્ય રચનાબાઈ મહાસતી જે આદિથાણા ચારનો ચોમાસો છે, મેં એમની નિશ્રામાં થર્ટી ઉપવાસ કર્યા છે અને આ પહેલી વખત છે કે મેં આટલા બધા ઉપવાસ કર્યા છે.